ગુજરાતની એક વિન્ટર વોર્મિંગ સ્વીટ જોઈશું આજે આપણે, કે જે ઇઝીલી અવેલેબલ હોય છે, છતાં home made is always home made. So ચાલો જોઈએ કચરિયુંની રેસીપી. કચરિયું બનાવવા માટે તલ લેવાના છે. તલને બરાબર શેકી લેવાના છે. ત્રણથી ચાર મિનિટમાં જ તલ શેકાઈ જાય છે. તલને શેકી અને થોડા ઠંડા પડે એટલે એને મિક્સી જારમાં લેવાના છે. અત્યારે એક કપ જેટલા તલ લઈએ છે. હવે એને ચર્ન કરી લઈશું. ધીમે ધીમે કરવાના છે ચર્ન, ચાલુ બંધ કરીએ ને આપણે મિક્સી એ રીતે કરવાના છે. થોડી પેસ્ટ થાય એટલે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તલનું તેલ અને તલ કરતાં અડધો ગોળ અથવા આ રીતે ગોળનો પાવડર, જે Jaggery powder આવે છે એ ઉમેરવાનો છે. લિક્વિડ ગોળ પણ તમે લઈ શકો છો. બંને વસ્તુ મિક્સ કરી ફરી એક વખત મિક્સીને ચલાવી લઈશું, ચર્ન કરી લઈશું. સરસ મજાની એક સ્ટીકી પેસ્ટ તૈયાર થશે. થોડા તલ આખા પાખા પણ રહેશે. હવે એની અંદર કાપેલી ખજૂર પાંચથી છ નંગ, બે ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી, છીણેલું નારિયેળ, બે ચમચી જેટલી સૂંઠ. તમે ઈચ્છો તો ગંઠોડા પણ આની અંદર એડ કરી શકો છો. આ ઉમેરી અને હાથથી આ રીતે સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. એક ડબ્બામાં ભરી એની ઉપર બદામ, મગજતરીના બી, ખજૂર, છીણેલું કોપરું આ બધું મૂકી અને સ્ટોર પણ કરી શકો છો. અને રોજ એક ટેબલ સ્પૂન જેટલું ઘરના બધા જ સભ્ય ખાશે તો તલના જે ગુણ છે, એટલે કે ગુડ ફેટ છે, હાઈ ફાઈબર છે અને સાથે સાથે ઝીંક છે એની અંદર, તો ચોક્કસ આ રેસીપી બનાવજો અને આખું ફેમિલી ખાય એ પણ જોજો. Thank you.